નમસ્કાર વન્સ અગેન મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જે ચાર્ટ માસ્ટરીની આપણી સિરીઝ ચાલે છે એમાં આપણે પહોંચી ગયા છીએ પાર્ટ નંબર પાંચમાં. અને મને ખબર છે કે આ એપિસોડ અપલોડ કરવામાં થોડું ડિલે થયું છે, કારણ કે ઘણા બધા કામોમાં હું બિઝી હતો. તો આપણે હવે વધારે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, આપણે બહુ સરસ રીતે આ એપિસોડની શરૂઆત કરીએ. હવે આજે તમને હું હજી એક વસ્તુ બહુ ઇન્ટરેસ્ટિંગ શીખવાડવાનો છું અને ખાસ કરીને તમને કામ આવશે. intraday trading જો આપણે કરતા હોય અને ખાસ કરીને intraday trading આપણે સ્ટોકમાં કરતા હોય તો આપણને વધારે કામ આવશે. પણ આમ છતાંય આ બધું જે જજમેન્ટ છે એ nifty બેંક nifty માં તો કામનું તો રહેશે જ, પણ પ્રાઇમરી જે હું આજે તમને શીખવાડવાનો છું એ અલગ અલગ સ્ટોકમાં જ્યારે તમે intraday કરો ત્યારે બહુ તમને જજમેન્ટ લેવાની મજા આવશે અને બીજા સો ટ્રેડર કરતા તમારું ડિસિઝન છે ને એ થોડુંક ઇફેક્ટિવ હશે, એટલે હું તમને ગેરંટી આપું છું. હવે આપણે આને સમજવાની ટ્રાય કરીએ કે મારે તમને શીખવાડવાનું શું છે. હવે અહીંયા મેં શું કર્યું છે ખબર છે? અદાણી પોર્ટનો સ્ટોક લઈ લીધો છે, બરોબર છે? આ સ્ટોકનો ટાઈમ ફ્રેમ રાખ્યો છે મેં ડેલી. અદાણી પોર્ટનો સ્ટોક લીધો છે, ટાઈમ ફ્રેમ રાખ્યો છે ડેલી. આ ડેઇલી ટાઈમ ફ્રેમમાં તમે આ ચાર્ટ જુઓ ને તો ચાર્ટ જોતા જ એક વસ્તુ એકદમ ક્લિયર છે કે આ સ્ટોક અપ ટ્રેન્ડમાં છે, એટલે કે બુલિશ ટ્રેન્ડમાં છે. આટલું તો ખબર પડે છે. જ્યારે એકદમ ક્લિયર બુલિશ ટ્રેન્ડમાં કોઈ સ્ટોક હોય અથવા તો અપ ટ્રેન્ડમાં, તો એની ડાઉન જવાની પોસિબિલિટી ઓછી હોય, આ બી આપણને ખબર પડે. તો તમને એવું થશે કે સર આમાંય કઈ નવી વાત નથી, પણ અહીંયાથી તો આપણું એક બહુ સરસ જજમેન્ટ આપણને કામમાં લાગશે. જ્યારે જ્યારે કોઈ પણ સ્ટોક એક સારા બુલિશ મોડમાં હોય ને તો એ બહુ ઓછી વાર નીચે જાય, બરોબર? અને જેવો નીચે જાય ને એ તરત જ રિકવર કરી લેવાના ચાન્સ વધારે, કારણ કે આમ જેવો નીચે પડે ને તો તરત બીજા દિવસે ત્રીજા દિવસે બાયર એક્ટિવેટ થવાના જ હોય ત્યાં. આ અશ્યોરન્સ જ હોય, આ જજમેન્ટ છે, આ કોઈ ફોર્મ્યુલા નથી, આ એક જજમેન્ટ છે. તો તમે જોજો, જો તમે અહીંયા આ આ ઘણા દિવસ, આ કેટલા દિવસના, લગભગ છ પાંચ, આ ખાલી આટલો જે ચાર્ટ છે ને, આટલો ચાર્ટ એ માર્ચ થી લઈને અત્યારે જૂન સુધીનો છે. એટલે તમે વિચારો ને, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, ત્રણ સાડા ત્રણ ચાર મહિનાનો આ ચાર્ટ છે, આટલા જ દિવસનો. એમાં તમે જુઓ કે તમે એક આ રેડ કેન્ડલ મોટી જો કે અઢી ટકા, અહીંયા હું લખી નાખું છું, અહીંયા છે ને આ લગભગ બે પોઈન્ટ પાંચ ટકા ડાઉન હતો સ્ટોક, બરોબર? પછી અહીંયા કેવો થયો, અહીંયા એક પોઈન્ટ પંચાણું એટલે બે ટકા ડાઉન થયો હતો સ્ટોક, બરોબર? પછી અહીંયા જો કેટલો થયો તો ત્રણ પોઈન્ટ એકાવન ટકા, ત્રણ પોઈન્ટ એકાવન ટકા, બરોબર? અને એક આ લઈ લઈએ આપણે તો આ બી ચાર પોઈન્ટ ત્રીસ ટકા, ચાર પોઈન્ટ ત્રીસ ટકા. તો ચાર ટકા, ત્રણ ટકા, બે ટકા, અઢી અઢી ટકા આ સ્ટોક માટે એક ગિરાવટ આપણે માની શકીએ કે ચાર ટકા નીચે ગયો. અહીંયા ત્રણ પોઈન્ટ પચાસ એટલે ચાર ટકા, બે ટકા, અઢી ટકા.
જ્યારે જ્યારે આ નીચે ગયો એના પછીથી શું થયું? જો આ નીચે ગયો, અહીંયા જમ્પ મારી અને સડસડાટ રિકવર કર્યો. અહીંયા નીચે ગયો, તરત જ આટલો રિકવર કરી નાખ્યો. નીચે ગયો, રિકવર કરી નાખ્યો. નીચે ગયો, રિકવર કરી નાખ્યો. તો કોઈ પણ બુલિશ સ્ટોક હોય ને એને આવી રીતના આપણે એનાલાઇઝ કરવાનું, એ જોઈ લેવાનું કે પાછલા ત્રણ ચાર છ મહિનામાં એ જ્યારે જ્યારે ડેઇલી બેઝ ઉપર પડે છે તો કેટલો પડે છે, અને એ પછી છે ને તરત બાયર્સ એક્ટિવેટ થાય છે એને પાછું રિકવર કરવા માટે. કારણ કે આને કરેક્શન માનો કે પ્રોફિટ બુકિંગ માનો કે કોન્સોલિડેશન માનો, આ ફેઝ તો આવવાના જ છે, કારણ કે ઉપર જશે તો આવી રીતના જ આમ જશે, બરાબર ને? તો આપણે હંમેશા શું કરાય ખબર છે કે આવા દિવસો પછી બાઇંગ સાઈડની સારી એમાં પેટર્ન શોધાય, એમાં જ્યારે નીચે અમુક લો મેચ થાય તો આપણે બાય સાઈડ જવાય અને આપણે પ્રોફિટ કમાવાની આપણે ટ્રાય કરાય, આપણે ત્યારે શોર્ટ ન કરાય. સમજાય છે? તો આ એક બહુ મોટું જજમેન્ટ છે, કહેવામાં આવે સિમ્પલ છે, સરળ જજમેન્ટ છે, પણ બહુ સરસ છે આ બધી વસ્તુ. કારણ કે જ્યારે કોઈ સ્ટોક બુલિશ હોય ત્યારે બહુ ઓછો નીચે પડવાનો છે. તો જેમ કે અહીંયા ચાર ટકા પડી ગયો, અહીંયા ચાર ટકા પડી ગયો, અહીંયા અઢી ટકા પડ્યો, અહીંયા વળી પાછો અઢી ટકા પડ્યો, એટલે પછી રિકવર થવાના ચાન્સીસ વધારે છે. એ સમય એના પછીના એક બે ત્રણ દિવસ સુધી તમે રાહ જો અને ત્યાં કોઈ બાય સાઈડની પેટર્ન બને તેના ઉપર વિશ્વાસ કરી અને બહુ સરસ રીતે આમાંથી આપણે intraday માંથી પૈસા કમાઈ શકીએ. આ એક સ્ટોક હતો અદાણી પોર્ટનો. હવે આપણે સ્ટોક લઈ ભારતી એરટેલનો. ભારતી એરટેલ સૌથી, સોરી, આ ભારત ફોર્જ આવી ગયો છે. ભારતી એરટેલનું બિહેવિયર હું તમને કહું કે સૌથી સ્ટ્રોંગ સ્ટોક છે આપણા માર્કેટમાં ઘણા સમયથી, બરાબર? તમે ભારતી એરટેલમાં તમે એક બિહેવિયર તમે જોજો, ઘણા સમયથી બિહેવિયર પ્રિવેલિંગ છે, અત્યારથી નથી, હું તો આને ઘણા સમયથી નોટ કરું છું. તમે જોજો અહીંયા આ જે કેન્ડલ છે એ લગભગ ચાર પોઈન્ટ છ્યાસી પર્સન્ટેજની કેન્ડલ છે, ચાર પોઈન્ટ છ્યાસી, બરાબર? પછી આ જે કેન્ડલ છે એ ખાલી એક પોઈન્ટ એક અને બીજા દિવસે, એટલે તમે જોયું ને કે બે દિવસનું થઈને બે ટકા કેન્ડલ પડી, બરાબર? પછી અહીંયા જોજો ત્રણ પોઈન્ટ છવ્વીસ, ત્રણ પોઈન્ટ છવ્વીસ, બરાબર ને? આ બધી મોટી મોટી કેન્ડલ લઉં છું, સ્ટોક જોઈને આપણે કેન્ડલ લેવાની. આ તો કે બે પોઈન્ટ અડસઠ. આ બધી કેન્ડલ પછી તમે એક બિહેવિયર જુઓ સ્ટોકનું, બિહેવિયર જુઓ તમે સ્ટોકનું, એટલે ત્યાર પછી પુટની પ્રોબેબિલિટી અથવા તો શોર્ટ સાઈડની પ્રોબેબિલિટી ઓછી થઈ જાય છે. ત્યાર પછી આપણે એવું જોવું જોઈએ કે આ સ્ટોક હવે ફરીથી રિકવર કરવાની ટ્રાય કરશે, બાયર્સ આવવાની ટ્રાય કરશે, તો આપણે એમાં અમુક રિલાયબલ પેટર્ન ઉપરથી આપણે એમાં ઉપર જવું જોઈએ, નીચે ન જવું જોઈએ. હવે આ સીડીએસએલ નો સ્ટોક લઈએ, એકદમ સ્ટ્રોંગ બિહેવિયર છે. જો તમે બિહેવિયર જો, મેં એવા જ સ્ટોક પકડ્યા છે કે તમે આમ જોશો ને માર્ચ થી લઈ અને જૂન ત્રણ ત્રણ સાડા ત્રણ ત્રણ મહિના સુધી સ્ટ્રોંગ છે, બરોબર? હવે અહીંયા તમે એક શરૂઆત કરો, તમે ક્યાંથી શરૂઆત કરવા માંગો? ચલો અહીંથી, તો અહીંયા ચાર ટકા આ સ્ટોક નીચે ગયો છે, બરાબર? પછી અહીંથી તો કે આ કેન્ડલ છે ત્રણ પોઈન્ટ અગિયાર ટકાની છે, બરાબર? પછી તમે અહીંયા જુઓ, તમે બે પોઈન્ટ સડસઠ ટકાની કેન્ડલ છે. પછી અહીંયા જુઓ તમે ચાર ટકાની કેન્ડલ છે, એટલે અહીંયા જો ચાર ચાર ટકા વાળા છે ને એ રિલાયેબલ છે, ચાર ચાર ટકા આને નીચે પડવું છે, બરોબર. હવે અહીંયા એનથી વધારે આપણને ક્યાંય દેખાતો નથી. આ બધામાં તમે એક બિહેવિયર જોજો, જેવું નીચે પડશે તરત રિકવર કરવાનો ટ્રાય કરશે, જેવું નીચે પડશે રિકવર કરવાનો ટ્રાય કરશે, જેવું નીચે પડશે રિકવર કરવાનો ટ્રાય કરશે. એટલે આપણે હંમેશા અમુક આવા સ્ટોક પકડી લઈએ ને તો એનો ફાયદો શું થાય કે બહુ સારી સારી મુવમેન્ટ મળે. હવે સીડીએસએલમાં હજી એક વસ્તુ કહું, અમુક ટ્રેડરો સાથે અમે ડિસ્કસ કરેલું હતું. સીડીએસએલ નો સ્ટોક કેવો છે, અહીંયાથી તો એણે ઓછું રેડ કેન્ડલ આપવાની શરૂઆત કરી, એણે દર બીજા ત્રીજા દિવસે અપ જ જવું હોય છે. ઘણી વખત આવા સ્ટોક આપણી હાથમાં આવી જાય કે જેની ઓવરઓલ પ્રોબેબિલિટી બહુ હાઈ પ્રોબેબિલિટી અપસાઇડની હોય, એમાં તમે અમુક અમુક પેટર્ન શીખી ગયા હોય ને પ્રાઇસ એક્શનની, તો બહુ સરસ તમને બાય સાઈડ પૈસા મળે, તમારો સ્ટોપ લોસ એ ઓછો હિટ થાય. કહેવાનો મતલબ એ છે, બરાબર છે. હજી આપણે એકાદ બે સ્ટોક આપણે જોઈ લઈએ તો આપણને મજા આવે. એકદમ સિમ્પલ છે, આમાં એકદમ સરળ હું વસ્તુ શીખડાવું છું. જો હવે આજે એચસીએલ ટેક છે અહીંયા કોન્સોલિડેટ થઈ ગયો છે, એટલે મજા ન આવે આપણને આવા સ્ટોકમાં. આપણે થોડુંક એક્સ્ટ્રીમ આમ અપ જાય એવી આપણને ચાર્ટ દેખાતો હોય ને તો એમાં મજા આવે આપણને કે હા, એક અપસાઇડ આ ટ્રેન્ડમાં આવ્યો છે એટલે આપણને મજા આવશે. જો આ ટાટા સ્ટોલ ટાટા સ્ટીલ હતો, અહીંથી અહીં સુધી અપમાં હતો, હમણાં હવે નીચે આવે છે, પણ અહીંથી આ જે પાર્ટ હતો, તો તમે અહીંયા જુઓ કે એને જ્યારે અપસાઇડ ટ્રેન્ડ કર્યું તો આ કેન્ડલ હતી, એની એની તમે સાઇઝ જુઓ, આ કેન્ડલની સાઇઝ જુઓ, આ કેન્ડલની સાઇઝ જુઓ, આ કેન્ડલની સાઇઝ જુઓ, એ પછી પછીથી એ રિકવર જ કરશે, કારણ કે બાયર તરત જ એક્ટિવેટ થઈ જશે. તો આવા અમુક સ્ટોકમાં જ્યારે આપણે અપસાઇડ જાય તો મારો કહેવાનો મતલબ શું છે, જે પ્રોબેબિલિટી ઓફ પ્રોફિટ છે ને એ આપણા ફેવરમાં રહે, એસએલ છે ને એ આપણા ઓછા હિટ થાય. હા, અંતે જ્યારે આપણે આમાં આમાં આપણે ટ્રેડ કરીએ, intraday કરીએ, તો આપણે પેટર્ન મુજબ જ કરવાનું છે. એવું નથી કે વિધાઉટ પેટર્ન આપણે ઓહો આંખ બંધ કરીને સરે કીધું એટલે હું તો બાઇક રમડો, એવું નહીં. હોઈ શકે કે અમુક અમુક દિવસ આપણને intraday માટે સુટેબલ ન હોય, હોઈ શકે અમુક અમુક દિવસે જ આપણને પેટર્નની ખબર પડતી હોય, તો એવી પેટર્નમાં ટ્રેડ કરવાનું છે. એવું નહીં કે અહીંયા ટ્રેડ કરી લીધો, અહીંયા ટ્રેડ કરી લીધો, અહીંયા ટ્રેડ કરી લીધો. હોઈ શકે હોઈ શકે આ ત્રણ દિવસમાંથી આ પેટર્ન જ આપણને સમજાય. જ્યારે આણે નીચે ગયો અને પછી રિકવર કરીને ટ્રાય કરીએ અને આપણે intraday માં આવ્યા, એવું જરૂર નથી કે દરરોજ ટ્રેડ લેવાનો. જ્યારે જ્યારે સમજાય, જ્યારે જ્યારે અર્લી મોર્નિંગમાં પેટર્ન આવે, આપણને એવું લાગે આપણને એક સારો એસએલ મળે છે, આપણે ટ્રેડ કરી શકીએ તો આમાં વાંધો નહીં આવે, એ રીતે આમાં આપણે ટ્રેડ કરવાનો હોય. રોજ રોજ તો એમાં તમને ટ્રેડ કરવા તોય નહીં મળે, બરોબર ને? પણ ફાયદો શું છે કે આવા સ્ટોકમાં અપસાઇડની પ્રોબેબિલિટી વધારે હોય, એટલે આપણને નુકસાન ઓછું થાય, એસએલ ઓછા હિટ થાય અને બહુ સરસ રીતે આપણે ટ્રેડ લઈ શકીએ. અને આ બધી વસ્તુ હું તમને આ સિરીઝમાં શીખવાડું છું ને એ જજમેન્ટ છે. જજમેન્ટ છે ને એ કોઈ દિવસ two plus two is equal to four જેવું નહીં હોય. જજમેન્ટ હશે ને એટલે થોડુંક મગજ યુઝ કરવું પડશે, થોડુંક આપણે આગળ એફર્ટ્સ લગાવવા પડશે. એટલે આ સિરીઝ જોતા હોય ને તો મનમાં એવું ન રાખતા કે સર દર વખતે તમે અમને કંઈક પેટર્ન કહી દો, બસ એ પેટર્નમાં ઉપર જાય તો બાય કરશું, નીચે જાય તો સેલ કરશું, એવું એવું તમે ન રાખતા. મારે તમને ચાર્ટ રીડ કરતા શીખવાડવાના છે.
ચાર્ટમાં આપણે માસ્ટરી મેળવવાની છે, આપણે કોઈ શોર્ટકટ નથી જોતો. અને દર વખતે હું વિચારોમાં આમ થાય તો હું બાય કરું, આમ થાય તો સેલ. જજમેન્ટ લેતા પણ શીખો, બરોબર છે? હવે જેમ કે એક તો કોઈ પણ એક આપણે અલગ સ્ટોક લઈ લઈએ કે જેને હજી આપણને એનાલાઇઝ કરવાની મજા આવે. હવે ઇન્ફોસિસ લઈ લઈએ. ચલો, ઇન્ફોસિસનો આપણે ડેઇલી આપણે સ્ટોક સ્ટડી કરીએ, આપણને ખબર પડી જશે કે એગ્રેસિવ સરસ બુલિશ મોડમાં છે કે નહીં, બરોબર? તો ઇન્ફોસિસમાં અત્યારે આ કોન્સોલિડેશન છે, બરોબર? હજી આ રેન્જ તૂટે પછી આપણને ખબર પડશે. પણ આ રેન્જ તમે જુઓ, ખાલી આટલામાં જુઓ, જેવી રેડ કેન્ડલ આવશે કવર, જેવી રેડ કેન્ડલ આવશે એ કવર કરી નાખે છે. તો આ બિહેવિયરની હું તમને વાત કહું છું. આ બિહેવિયર અમુક અમુક સ્ટોકમાં બહુ એગ્રેસિવલી હશે, અમુક અમુક સ્ટોકમાં એટલું એગ્રેસિવ નહીં હોય. પણ જો આપણને આઈડેન્ટિફાઈ કરતા આવડી ગયું ને તો આપણે સરસ મજાનો આમાં પ્રોફિટ થઈ જશે. હજી જો મારી સામે કોઈ બીજો સ્ટોક આવતો હોય અને જો તમને દેખાતો હોય તો હું સરસ રીતે હું તમને બતાડી દઉં. ટાટા સ્ટીલ તો આપણે જોઈ લીધું, સીડીએસએલ આપણે જોઈ લીધું, બરાબર? રિલાયન્સમાં હમણાં એટલું બધું વ્યવસ્થિત કામ નથી, કોન્સોલિડેટ થાય છે અહીંયા. પણ રિલાયન્સ જ્યારે આ ફેઝમાં હતો ત્યારે તમે જોજો, red candle recovery, red candle recovery, આ થશે જ. ઇવન કોન્સોલિડેશનમાં એવું હશે કે એકાદ બે રેડ કેન્ડલ આવી ગઈ, પાછું એક એક મારવા રિકવરી કરશે કરશે ને કરશે. આવા સ્ટોકમાં આપણું ધ્યાન હોય ને તો આપણને બહુ સરસ પ્રોફિટ મળી રહે. જો ટાટા મોટર્સ છે ને, સારું એવું છે અપસાઇડમાં. તમે જો આ એક મોટી રેડ કેન્ડલ, આ મોટી રેડ કેન્ડલ, આ મોટી રેડ કેન્ડલ, આ રેડ કેન્ડલ, શું થાય છે? દર વખતે એ નીચે જશે, એકાદ બે દિવસમાં રિકવર કરવાની ટ્રાય કરશે, એકાદ બે દિવસનો સમય આપો, એ નીચેથી એને પકડો, ઉપરથી ના પકડો બ્રેકઆઉટમાં. એ સમયે સરસ મજાનો તમને પ્રોફિટ થશે, તમને મજા આવશે, તમારા એસએલ હિટ ઓછા થશે અને કોન્ફિડન્સ તમારો બહુ સરસ રીતે વધવાનો સ્ટાર્ટ થશે, બરોબર છે? આ વીડિયો તમે સેવ કરજો. આવા બધા જજમેન્ટ છે ને એ તમારે એક્સપેરિમેન્ટ કરવાના તમારી લાઈફમાં. જ્યાં લોકો ફસતા હશે ને, બીજા લોકો આમ ફસતા હશે ને, ત્યાં તમે એકદમ પ્રોફિટ કરીને બહાર નીકળશો, બરોબર છે? બીજી વસ્તુ, વીડિયો એન્ડ કરતા પહેલા દર વખતે કહું જ છું કે stock market માં તમારે સાચો રસ્તો જોતો હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો, તમારા ડાઉટ, તમારી ચેલેન્જીસ મારી સાથે ડિસ્કસ કરી શકો. આપણા અમુક ઓનલાઈન વર્કશોપ છે એ બી અટેન્ડ કરી શકો. અને જો તમારે મારી પર્સનલ મેન્ટરશીપ જોતી હોય અને મને પર્સનલી મળવું હોય તો એના વિશે તમે કોન્ટેક્ટ કરી શકો. આપણો એમ જ એ છે કે આપણે ટ્રેડરને એક સાચો રસ્તો દેખાડી કે જેથી એની કેપિટલ વાઇપ આઉટ ન થાય અને એનો કોન્ફિડન્સ આવે. તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો ને, બધી જગ્યાએ મેં મારી Telegram ની લિંક આપેલી છે, તેનાથી મને કોન્ટેક્ટ કરી શકો. આ એક સરળ, એક સિમ્પલ જજમેન્ટ હતું. I hope કે ધીરે ધીરે તમે આમાં એક્સપ્લોર કરો, તમે આમાં એક્સપર્ટ બનો. આપણે જલ્દીથી બીજા એપિસોડમાં મળશું. ત્યાં સુધી I wish you lots of love and happiness.